જય શ્રી કૃષ્ણ. અમારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આજે આપણે જાણીશું કે ગુરુ પૂર્ણિમા ક્યારે છે અને અષાઢ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કેમ કહેવામાં આવે છે, તેમજ આ દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ચાલો જાણીએ તેનો અર્થ, કારણ અને મહત્વ. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલા કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. ધન્યવાદ. ગુરુ પૂર્ણિમા એ ભારતીય સંસ્કૃતિનું એક મહત્વપૂર્ણ પર્વ છે, જે ગુરુઓના જ્ઞાન અને માર્ગદર્શન માટે આભાર વ્યક્ત કરવા ઉજવવામાં આવે છે. આ પર્વ અષાઢ માસની પૂર્ણિમાના દિવસે આવે છે. ગુરુ પૂર્ણિમા એ માત્ર શૈક્ષણિક ગુરુઓ માટે નહીં, પરંતુ જીવનના દરેક ક્ષેત્રે માર્ગદર્શક રહેલા વ્યક્તિઓ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે. મિત્રો, ગુરુનો અર્થ થાય છે ગુ એટલે અંધકાર, એટલે કે અજ્ઞાન, અને રુ એટલે પ્રકાશ અને એટલે જ્ઞાન. ગુરુ તે છે કે જે અજ્ઞાનના અંધકારને દૂર કરી જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જાય છે. ગુરુ પૂર્ણિમા એ ભારતની સંસ્કૃતિમાં ગુરુને અર્પિત એક પવિત્ર પર્વ છે. ઐતિહાસિક અને ધાર્મિક દ્રષ્ટિથી મહર્ષિ વેદવ્યાસ જયંતિ. ગુરુ પૂર્ણિમા એ દિવસ મહાન ઋષિ વેદવ્યાસના જન્મદિવસ તરીકે પણ ઓળખાય છે. તેમણે મહાભારત, વેદો અને પુરાણોનું સંપાદન કર્યું હતું, એટલે આ દિવસે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. ભગવાન બુદ્ધ. એવું માનવામાં આવે છે કે ભગવાન બુદ્ધે પણ આ દિવસે પોતાના પ્રથમ શિષ્યને ધાર્મિક ઉપદેશ આપ્યો હતો. યોગિક પરંપરા. યોગના સંદર્ભમાં ભગવાન શિવ પ્રથમ ગુરુ એટલે આદિગુરુ તરીકે ઓળખાય છે. તેમનું જ્ઞાન સપ્ત ઋષિઓને આપવામાં આવ્યું હતું. મિત્રો, આ વખતે ગુરુ પૂર્ણિમા દસ જુલાઈ બે હજાર પચીસના રોજ એક વાગીને છત્રીસ મિનિટે શરૂ થશે અને અગિયાર જુલાઈના રોજ બે વાગીને છ મિનિટ સુધી ગુરુ પૂર્ણિમા રહેશે. ગુરુ પૂર્ણિમાને અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિ કહેવામાં આવે છે.
અને આ વર્ષે ગુરુ પૂર્ણિમાનો તહેવાર દસ જુલાઈના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ઘરોમાં ભગવાન સત્યનારાયણની કથા કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ પણ આ દિવસે થયો હતો, તેથી તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. અને એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે અને ઘરમાં તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ચાલો જાણીએ ગુરુ પૂર્ણિમાનું મહત્વ અને અન્ય મહત્વપૂર્ણ બાબતો વિશે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાનું પણ પ્રાધાન્ય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ આ દિવસે થયો હતો, તેથી તેને વ્યાસ પૂર્ણિમા અને ગુરુ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ચાલો જાણીએ કે બે હજાર પચીસમાં અષાઢ પૂર્ણિમા ક્યારે છે? મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે ગુરુ પૂર્ણિમાનો તહેવાર દસ જુલાઈના રોજ ઉજવવામાં આવશે. અષાઢ મહિનાની આ પૂર્ણિમાના દિવસે શાસ્ત્રોમાં પવિત્ર નદીમાં સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ વિશેષ પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે ઘરોમાં ભગવાન સત્યનારાયણની કથાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી તમને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને મહાન પુણ્ય પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ ગુરુ પૂર્ણિમાનો શુભ સમય, મહત્વ અને પૂજાની પદ્ધતિ વિશે. ગુરુ પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાનો સમય રહેશે સવારે ચાર વાગીને દસ મિનિટથી સવારે ચાર વાગીને પચાસ મિનિટ સુધી. ગુરુ પૂર્ણિમાનો પૂજાનો સમય છે સવારે દસ વાગીને તેતાલીસ મિનિટથી બપોરે બે વાગીને દસ મિનિટ સુધીનો અને ચંદ્ર ઉદયનો સમય હશે સાંજે સાત વાગીને વીસ મિનિટનો. ચાલો જાણીએ ગુરુ પૂર્ણિમાનું મહત્વ. પૌરાણિક માન્યતાઓમાં એવું કહેવામાં આવ્યું છે કે લગભગ ત્રણ હજાર વર્ષ પહેલા વેદવ્યાસજીનો જન્મ અષાઢ શુક્લ પૂર્ણિમાના રોજ થયો હતો.
તેથી દર વર્ષે આ દિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ વેદવ્યાસજીને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે તેમણે ભાગવત પુરાણનું જ્ઞાન આપ્યું હતું. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ ઉપરાંત પૂર્ણિમાના દિવસને કારણે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગુરુઓનું સન્માન કરવામાં આવે છે અને તેમને ગુરુ દક્ષિણા પણ આપવામાં આવે છે. તેમજ એવું માનવામાં આવે છે કે આ દિવસે ગુરુ અને વડીલોનું સન્માન કરવું જોઈએ. જીવનમાં માર્ગદર્શન માટે તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ. ગુરુ પૂર્ણિમા પર ઉપવાસ, દાન અને પૂજા પણ મહત્વપૂર્ણ છે. ઉપવાસ અને દાન કરવાથી જ્ઞાન મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પ્રિય મિત્રો, ગુરુ પૂર્ણિમાનો આ દિવસ શિષ્ય માટે સંકલ્પનો દિવસ છે. આ દિવસે શિષ્ય પોતાના ગુરુ પ્રત્યે આદર વ્યક્ત કરીને તેમની આજ્ઞા અને માર્ગદર્શનને અનુસરવાનો સંકલ્પ કરે છે. વિદ્યા અને આધ્યાત્મિકતા. ગુરુ પૂર્ણિમા એ જ્ઞાન અને આધ્યાત્મિક વિકાસ માટે ખૂબ જ અનુકૂળ માનવામાં આવે છે. આ દિવસ કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો છે. જે વ્યક્તિએ જીવનમાં સાચો માર્ગ બતાવ્યો હોય, ભટકતા શિષ્યને સાચી દિશા આપી હોય, એવા ગુરુ માટે આભાર વ્યક્ત કરવાનો આ શુભ અવસર ગણાય છે. પ્રિય મિત્રો, આધુનિક યુગમાં ગુરુઓના સ્વરૂપ જાણીએ. માતા પિતા એ જીવનના પ્રથમ ગુરુ છે. શૈક્ષણિક ગુરુ એ જ્ઞાન આપનારા છે. જીવન ગુરુ એ સાચું માર્ગદર્શન બતાવનારા છે અને આધ્યાત્મિક ગુરુ એ આત્માને ઉજાગર કરનારા છે, આત્માનો ઉજાસ લાવનારા છે. પ્રિય મિત્રો, એક કહેવત છે, ગુરુ વિના ગતિ નહીં, ગુરુ વિના મુક્તિ નહીં, ગુરુ વિના શાંતિ નહીં. એનો અર્થ છે, જ્ઞાન મેળવવા માટે અને જીવનમાં સાચી દિશા માટે ગુરુ એ ખૂબ જ અનિવાર્ય છે. ગુરુ પૂર્ણિમા એ આપણા જીવનના દરેક ગુરુને યાદ કરીને તેમનો આશીર્વાદ મેળવવાનો દિવસ છે. ગુરુ પૂર્ણિમાની પૂજા વિધિ. જો તમે ગુરુ પૂર્ણિમા પર પંડિતજીને બોલાવીને સત્યનારાયણ કથા કરાવી ન શકો તો ચિંતા ન કરો, તમે ભગવાન વિષ્ણુની પૂજા કરીને પણ શુભ ફળ મેળવી શકો છો. ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસી, ધૂપ, દીવો, સુગંધ, ફૂલો અને પીળા ફૂલો અર્પણ કરો. શ્રી હરિનું સ્મરણ કરો અને તમારી ઈચ્છા જણાવો. ભક્તિભાવથી પૂજા કરવી મહત્વપૂર્ણ છે. પૂજા પછી ભગવાનને વિવિધ પ્રકારના વાસણો અર્પણ કરો અને પ્રણામ કરો. ત્યારબાદ પ્રસાદના રૂપમાં બધા લોકોમાં પ્રસાદનું વિતરણ કરો. પ્રિય મિત્રો, આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી કરીને સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર બની રહે. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.